બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના પીલુચા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સતત મળતો રહે તે માટે શુક્રવારે વડગામ તાલુકાના પીલુચા ખાતે મામલતદાર શ્રી કેપી સવાઈની અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં વડગામ તાલુકાના 40 ગામોના લોકોએ શાહ કે એચ હાઈસ્કૂલ પીલુચા શાળા ખાતે રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ હટ્ટાર, તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, સતીશભાઈ ભોજક, અશ્વિન સક્સેના, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સરપંચો, તલાટી કમ મંત્રીઓ, તમામ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પીલુચા ગ્રામ પંચાયતના વહીવટદાર મહેશભાઈ ડેલ અને તલાટી પલકબા પી ચાવડાએ સુંદર વ્યવસ્થા કરવામાં આવી.
આજરોજ પીલુચા કેઆર શાહ હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ બીજા તબક્કાનો યોજવામાં આવેલ છે, જેમાં ક્લસ્ટરના સમાવિષ્ટ 40 ગામોના લાભાર્થીઓને આજે આપણે લાભ મળનાર છે. તેમજ મારી કચેરીની યોજનાઓની વાત કરું તો સમાજ સુરક્ષાની ત્રણ વિધવા બહેનો તેમજ બે વૃદ્ધ સહાયને આજરોજ લાભ આપવામાં આવેલ છે. તેમજ ગામના સૌ નાગરિકો અત્રે ઉપસ્થિત છે, તેઓ પણ લાભ મેળવનાર છે.
પીલુચા મુકામે સેવા સેતુ કાર્યક્રમ 10મા તબક્કાનું આયોજન થયેલ. આ સેવા સેતુ કાર્યક્રમમાં પીલુચા પંથકના અંદાજિત 40 ગામોના લોકોએ સરકારના વિવિધ વિભાગોના લાભો લીધેલ. આ કાર્યક્રમમાં પીલુચા નજીકના ગામોના સરપંચશ્રીઓ, પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. આર્થિક સહાય યોજનામાં વિવિધ સહાયના અરજદાર બહેનોએ સ્તર પર સહાય મંજૂર કરી હુકમોનું વિતરણ કરવામાં આવેલ છે.